વડોદરા શહેરમાં ફતેગંજ સરદાર બજારમાં ગુપ્તા સમોસાની ગલીમાં ઘણા ટાઈમથી ગટર ઉભરાઈની સમસ્યા હોવાથી આજુબાજુના લોકો ત્રાહિમામ થઈ ગયા છે. જેના પગલે ગટર ઉભરાઈથી લોકો ગંધ મારે છે, પરંતુ વડોદરા મહાનગરપાલિકાની ઊંઘ ઉડતી નથી. ગટર ઉભરાઈ રહી છે, જેના પગલે કોર્પોરેટર વારંવાર રજૂઆત કરવામાં આવી હતી, પરંતુ કોર્પોરેટ દ્વારા કોઈપણ પ્રકારની કાર્યવાહી કરતું નથી. જેથી સરદાર બજારના રહીશોએ છેવટે મીડિયાનો સંપર્ક સાધ્યો હતો અને મીડિયા સમક્ષ જણાવ્યું હતું, ઘણા ટાઈમથી ગટર પાણી ઉભરાઈ રહ્યું છે, જેને ગંદકીનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે. જેથી અમારી માંગણી છે કે વહેલામાં વહેલી તકે ગટર ઉભરાઈ રહી છે તેનો નિકાલ કરવામાં આવે. જો અમારી ગટર ઉભરાઈની સમસ્યાનું નિવારણ નહીં આવે તો અમે વડોદરા મહાનગરપાલિકા કમિશનર ઓફિસ લઈને મોરચો લઈને જઈશું.
કઈ જગ્યા છે ને શું સમસ્યા છે?
આ ફતેગંજ સદર બજાર છે. આ ભૂમિયાની ગલી, આ સમોસાવાળાની ગલીની સામે ગટર શુક્રવાર સાંજથી ભરાઈ છે ને અમે બધાએ 50 કમ્પ્લેન આપી, પણ એનો કોર્પોરેશન આ ખાડા કરી કાન ઉગ્યા છે. અમે કોર્પોરેટરોને બી ફોન કરી કરીને થાક્યા, પણ શનિવાર ને રવિવાર હોવાથી એ બી ઊંઘી રહ્યા. કોઈએ આની દરકાર લીધી નહીં. 3 દિવસથી અહીંયા એટલી ગંધ મારે છે કે માથું ફાડી નાખે માણસ. અને
તમારા વિસ્તારના કોર્પોરેટર કોણ લાગે છે?
રાજેશ ઠાકોર, ડૉક્ટર રાજેશ, રૂપલબેન શાહ, છાયાબેન ગરારે.
તમે એમને રજૂઆત કરી હતી?
એમને રજૂઆત કરી હતી ને રાજેશભાઈને બી કરી છે. ત્રણે ત્રણને રજૂઆત કરી હતી. અમે શનિવારથી રજૂઆત કરી લગાતાર, પણ કોઈએ ધ્યાન આપ્યું નથી. અને અમારે અહીંયા સહયોગ હોટલની સૌથી મોટી પાઇપ આની મય નાખી છે ગટરમાં, કમસે કમ 12-14 ઇંચની પાઇપ છે ને એનો બધો કચરો આની મય આવે છે અને એના લીધે વારે ઘડી આ જામ થાય છે અને કોઈ ધ્યાન આપતું નથી.
કેટલી તકલીફ થાય છે?
તકલીફ એટલે તકલીફ, તમે અહીંયા ઊભા ના રહી શકો, માથું માથું ફાટે એટલી દુર્ગંધ આવે છે. મારી મિસિસ માંદી થઈ ગઈ છે ઉલટીઓ કરી કરીને.
આ દુર્ગંધ આવે છે એટલે તો પેલા કોર્પોરેટરો નહીં આવતા એવું તો નહીં કઈ?
દુર્ગંધમાં ના આવે ને, એ તો વોટ લેવાનું હોય તારે હાથ જોડતા આવે ફૂલ હાર લઈને. દુર્ગંધ આવતી હોય તો ત્યાં કોર્પોરેટરનું કંઈ કામ જ નહીં, આવે જ નહીં ને. જ્યારે એમનું ઇલેક્શન હોય ત્યારે હાથ જોડતા જોડતા વોટ લેવા આવે.
શું આશા કરી રહ્યા છો તમે?
એ લોકો બસ એ ફોન પર એક જ વાત કરે, હા અમે કરીએ છીએ, અમે મોકલીએ છીએ, અમે જોઈએ છીએ. અમે સવારે બી ઓફિસમાં ગયા ત્યાં બી અમને ઉલટો જવાબ આપતા હતા. પછી ત્યાં કોઈ ઉપરથી ફોન આવ્યો અધિકારીનો, ત્યારે એ લોકો આકાડા કારણ કે બોલે આજે થઈ જશે, પણ હજુ સુધી કઈ ઠેકાણા પડ્યા નથી. હજુ બી કોર્પોરેશન વાળા નોકરી પર હાજર થયા નથી.
જી, તમારું નામ દાદા?
મારું નામ સબુભાઈ.
કઈ જગ્યા છે ને શું સમસ્યા છે?
કોઈ ફતેગંજ સદર બજાર, ભૂમિયા અને ગુપ્તાની ગલી કહેવામાં આવે છે. રોજના અહીંયા ઓછામાં ઓછા 5000 માણસો અવર જવર છે. છેલ્લા 3 દિવસથી આ ગટર ઉભરાય છે. કોર્પોરેશનના કોઈ અધિકારી, કોઈ માણસો ધ્યાન નથી લેતા અને અમારે દુકાન બંધ રાખવાનો વારો આવ્યો છે. અને જો આજે આ રિપેર નહીં જાય તો અમે કમિશનર સાહેબની ઓફિસમાં મોરચો લઈને જઈશું. આનાથી વધારે કંઈ કહી ના શકું. યુદ્ધના ધોરણે આ ગટર સાફ કરવી જોઈએ. બાકી અમે તમને વિનંતી કરીએ છીએ અને આજનો દિવસ છે ને તો કાલે સવારે અમે મોરચો લઈને કમિશનર ઓફિસમાં જઈશું. મારી જોડે રાજુભાઈ ગુપ્તા છે, મારું નામ નીતિનભાઈ ભૂમિયા છે. તમે અહીં રૂબરૂ આવો, જુઓ કે અહીંયા શું પરિસ્થિતિ છે. એટલે
શું નામ આપણું?
મારું નામ નીતિનભાઈ ભૂમિયા.
Subscribe now and press the bell icon. Never miss an update.